જય શ્રી રામ, હેપી દીપાવલી. આપ સર્વેને બે હજાર પચીસની દીપાવલીની ઢેર સારી શુભકામનાઓ. મિત્રો, દીપાવલી દરેક વ્યક્તિને જીવનમાં એક એવું પ્રકાશ લઈને આવે કે અંધકારથી પ્રકાશ બાજુ બધા જાય અને બધાને જીવનની અંદર પરિવર્તન આવી જાય. એટલે બે હજાર પચીસની જે આ દીપાવલી છે, દીપાવલી ખૂબ જ સારી છે અને ખૂબ જ ફળદાયી છે. એટલે આપ સર્વેને એકવીસ દસ બે હજાર પચીસના રોજ જ્યારે દીપાવલી હોય, એ દીપાવલીને દિવસ આપના દિવસ પરિવર્તન બાજુ જાય એવું અમે ભગવાન શ્રી રામજીને પ્રાર્થના કરશું. અને દીપાવલીને બીજે દિવસ નૂતન વર્ષ બેસી જાય છે, જેને આપણે પડીવા કહીએ છીએ. ગુજરાતીમાં નવા વર્ષ એમને ઉજવવામાં આવે છે. એટલે નૂતન વર્ષની પણ આપ સર્વેને ઢેર સારી શુભકામનાઓ. અને બુધવારના રોજ બાવીસ ઓક્ટોબરના રોજ જ્યારે નૂતન વર્ષ ચાલુ થઈ જાય ત્યારે નવા વર્ષમાં આપ બધાના ખૂબ સારા સારા કામ થાય એવું અમે ભગવાન શ્રી રામજીને ચરણોમાં પ્રાર્થના કરશું. મિત્રો, આ દિવાળી બધા સહપરિવાર સાથે આપણે ઉજવીએ, મનાવીએ અને દીપાવલીના રોજ જ્યારે ફટાકડા ફોડવાના જ્યારે ભગવાનની દયાથી એક એવા મોકા મળ્યું હોય ત્યારે ખૂબ આતિશબાજી કરજો, ખૂબ મીઠાઈ ખાજો અને ખૂબ સારી રીતે પરિવારની સાથે ભેગા મળીને રહેજો. કારણ કે આ માનવ દેહ ભગવાને આપ્યા છે તો આપણે એકબીજાને મદદ કરવા અને એકબીજાને ઉપયોગમાં આવવા માટે ભગવાને આપ્યું છે. એટલે બડે ભાગ્ય માનુષ તનુ પાવા, સ્વર્ગ દુર્લભ સબ ગ્રંથની ગાવા. આ બહુ ભાગ્યથી માનવ દેહ મળ્યું હોય તો એ માનવ દેહ જ્યારે મળ્યું હોય ત્યારે માનવ જીવન જીવી લેવું જોઈએ. કારણ કે મિલે નહીં વારંવાર, માનવ દેહ વારંવાર નથી મળતું, એક જ વખત મળ્યા છે, એટલે આપણે એમને ભોગવવું જોઈએ. અને હું આપ સર્વેને દીપાવલીની શુભકામનાઓ તો આપું જ છું, સાથે સાથે નવા વર્ષના બેઠતા વર્ષના પણ અભિનંદન આપું છું. અને આપ સર્વેના જીવનની અંદર ખૂબ સુખ અને સમૃદ્ધિ આવે, આપ પ્રગતિને પંથે ચડો એવું અમે ભગવાન શ્રી રામજીના ચરણોમાં પ્રાર્થના કરીશ. હું Mahant Shri Sukhramdas Bapu, ખાખીમડી રામજી મંદિર મેંદરડાથી આપ સર્વેની મંગલ કામના કરું છું. અને જ્યારે પડીવાને દિવસ, નવા વર્ષને દિવસ ભગવાન શ્રી રામજીને અહીંયા બપોર પછી સાંજે અન્નકૂટ દર્શન પણ થશે, એટલે એમાં આપને બધાને દર્શન કરવા આવવા માટે અને પ્રસાદ લેવા માટે આપને બધાને નિમંત્રણ છે. મિત્રો, ચાલો આવજો. આપ સર્વેને અધડક શુભકામનાઓ. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.